નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતોને 24 કલાક વીજળી નહીં મળે. મિત્રો, સરકારે તેવું જણાવ્યું છે. ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. વિધાનસભામાં ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક પણ વીજળી આપવાનું કોઈ આયોજન નથી. આ માઠા સમાચારના પગલે ખેડૂતોએ હજુ ખેતી માટે વીજના ધાંધિયાનો સામનો કરવો પડશે. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કરી દીધા છે. સરકારે જવાબમાં કહ્યું હતું કે ખેડૂતો માટે હાલ આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત ચોખા મળશે 29 રૂપિયે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા એટલે કે ભારત ચોખાનું વેચાણ શરૂ થયું છે. આ ચોખા રૂપિયા 29ના પ્રતિ કિલોના ભાવે વેચાશે. મિત્રો, ચોખા 5 અને 10 કિલોના પેકિંગમાં ઉપલબ્ધ થશે. પ્રથમ તબક્કામાં ચોખા National Agriculture Cooperative Marketing Federation of India એટલે કે નાફેડ સરકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોરના વેચાણમાં કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. ભારત ચોખા ઈ કોમર્સ સાઇટ પરથી પણ મિત્રો તમે ખરીદી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂત ભાઈઓને હવે તક મળી. ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. બધા ખેડૂતોને મિત્રો હવે તક મળી છે. કેમ કે મિત્રો, ગુજરાતમાં ચૂંટણી એટલે કે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. તો ખેડૂત ભાઈઓ, હવે ટાઈમ આવી ગયો છે સરકાર પાસે તેમને કરેલી રજૂઆતો પૂરી કરાવવાનો. ખેડૂતો હવે આંદોલન કરજો અને રજૂઆતો કરજો. ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવે તો જ અમે મતદાન કરીશું, નહીંતર મતદાન કરીશું નહીં. એના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 20,000 રૂપિયાની મળશે સહાય. તો મિત્રો, સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનામાં કેટલી સબસિડી મળશે, ચાલો જાણીએ. જનરલ કેટેગરીના લોકો માટે પ્રતિ કિલોવોટ 18,000 રૂપિયાની સબસિડી ઉપલબ્ધ છે. આ સિવાય વિશેષ શ્રેણી માટે 20,000 રૂપિયા સુધીની સબસિડી છે. આ સબસિડી 3 કિલોવોટ સુધીના સોલાર પેનલ લગાવવા માટે છે. મિત્રો, જો તમે 3 કિલોવોટથી વધુ સોલર પેનલ લગાવો છો તો તમને પ્રતિ કિલોવોટ 9,000 રૂપિયાની સબસિડી મળે છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યસભાની ચૂંટણીની તારીખો મિત્રો જાહેર થઈ ગઈ છે. ચૂંટણી પંચે રાજ્યસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી છે. રાજ્યસભાની 4 બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ મતદાન યોજાશે. ગુજરાતમાં રાજ્યસભાની 11માંથી 4 બેઠકો પર ચૂંટણી યોજાશે. 15 ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. ગુજરાતમાં 4 તથા અન્ય 15 રાજ્યોમાં મળીને કુલ 56 રાજ્યસભા બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચે આગામી એપ્રિલમાં ખાલી પડેલી રાજ્યસભાની બેઠકો માટે જાહેરનામું અને ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો છે. ગુજરાતમાંથી 2 કોંગ્રેસ અને 2 ભાજપની બેઠકો ખાલી પડશે, જેમાં મિત્રો મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા અને અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવાની ટર્મે પૂર્ણ થાય છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. સિદ્ધપુરમાં હવે શ્રાદ્ધ માટે ઓનલાઈન બુકિંગ કરાવી શકાશે. 1 ફેબ્રુઆરીથી શ્રાદ્ધ તર્પણ વિધિ માટે બુકિંગ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા online queue management system portal તૈયાર કરવામાં આવ્યું છે. બિંદુ સરોવર સિદ્ધપુર ખાતે શ્રાદ્ધ વિધિ કરાવતા ઈચ્છતા તમામ શ્રદ્ધાળુઓ માટે આ રીતે બુકિંગ કરી શકશે. મિત્રો, વેબસાઇટનું નામ છે યાત્રાધામ ગુજરાત ગવર્મેન્ટ ઇન. એન્ડ્રોઈડ એપ્લિકેશનનું નામ છે યાત્રાધામ ઓફ ગુજરાત. તેમાં મિત્રો કરી શકાશે ઓનલાઈન રજિસ્ટ્રેશન. ઓફિસ ખાતે પણ ઓફલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશો. ટોકન ફી POS machine મારફતે 100% ડિજિટલ પેમેન્ટ મિત્રો કરવાનું રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.